આવી ગઈ વાર્તા ટ્રેન. આ ટ્રેન રોજ રોકાય છે નવા સ્ટેશનો પર. તમને મળાવે છે એક નવી વાર્તા સાથે અને કેટલાય નવા પાત્રો સાથે. તો બધા મુસાફરો વાર્તાની મુસાફરી માટે તૈયાર?
Ekbijani Sathe. આજની વાર્તા છે એકબીજાની સાથે. આ વાર્તાને લખી છે બબીતા વર્માએ. તો ચાલો સાંભળીએ આ વાર્તા અને તૈયાર થઈ જઈએ રસપ્રદ ચર્ચા કરવા માટે. એક બગીચો હતો. એમાં આંબાનું અને અંજીરનું ઝાડ હતું. બાળકો દરરોજ બગીચામાં રમવા જતા હતા. તેઓ આંબાના ઝાડ ઉપર ચઢીને ખૂબ મસ્તી કરતા અને રસદાર કેરીઓ તોડીને ખાતા હતા. અંજીરનું ઝાડ નાનું હતું એટલે આંબાની આવી સમૃદ્ધિ જોઈને તેને ખૂબ ઈર્ષા થતી હતી. એટલે તે વાત વાતમાં ચીડાઈ જતું. તેનું કારણ એ હતું કે એની ઉપર કોઈ ચઢતું નહોતું અને પક્ષીઓ પણ માળા બનાવતા નહોતા. અંજીરના ફળ પાકતા અને પડી જતા એટલે બાળકો પણ અંજીરના ઝાડથી દૂર જ રહેતા. એક દિવસ મધમાખીઓનું એક ટોળું આવ્યું. તેમને અંજીરનું ઝાડ ખૂબ ગમ્યું. રાણી મધમાખીએ અંજીરના ઝાડ ઉપર મધપૂડો બનાવવાનું નક્કી કર્યું. ત્યારે અંજીરે કહ્યું, ખબરદાર, જો તમે બધા મારી પાસે આવ્યા છો તો. પછી મધમાખીઓએ આંબાના ઝાડ પર મધપૂડો બનાવવાનું વિચાર્યું તો આંબાએ દિલથી તેમનું સ્વાગત કર્યું. થોડા દિવસો પછી કઠિયારો આવ્યો અને તે આંબાનું ઝાડ કાપવા લાગ્યો. ત્યારે મધમાખીઓએ તેને રોકવા માટે તેની પાછળ પડી. એક સાથે બધાએ કઠિયારા પર હુમલો કરી તેને ભગાડી મૂક્યો. ભાગતા ભાગતા કઠિયારાની નજર અંજીરના ઝાડ ઉપર પડી. તે ખુશ થઈ ગયો, કારણ કે તેની ઉપર કોઈ મધપૂડો નહોતો. કઠિયારો જ્યારે અંજીરનું ઝાડ કાપવા લાગ્યો ત્યારે અંજીરના ઝાડને બહુ વેદના થવા લાગી. તેણે મદદ માંગી, પરંતુ મધમાખીઓએ ના પાડી દીધી. ત્યારે આંબાએ કહ્યું, અંજીર આપણું પડોશી છે. તેના પાકેલા ફળ ખૂબ જ ઉપયોગી છે. આંબાનું ઝાડનું કહ્યું માનીને મધમાખીઓએ કઠિયારા પર હુમલો કર્યો એટલે કઠિયારો ભાગી ગયો. અંજીરે વિચાર્યું કે દરેક સાથે મિત્રતા રાખવી અને સાથે મળીને રહેવું ખૂબ જરૂરી છે. છે ને મજેદાર વાર્તા? તો જણાવો કે બાળકો દરરોજ રમવા ક્યાં જતા હતા? અંજીરનું ઝાડ વાત વાતમાં કેમ ચીડાઈ જતું હતું? રાણી મધમાખીએ શું આયોજન કર્યું હતું? મધમાખીઓએ કઠિયારા પર હુમલો શા માટે કર્યો? શું તમે પણ ક્યારેક કોઈની મદદ કરી છે? કોની અને ક્યારે? તે ઘટનાને વાર્તાના રૂપમાં પોતાની ભાષામાં રેકોર્ડ કરો અને અમને મોકલી આપો.